હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? જો તમે બધા હાજર નરવા હોય, બરોબર, તો આપણે આગળનો વિડિયો ચાલુ કરીએ. શું જોયું હતું આપણે સૌથી પહેલા? એટલે કે આપણે ધોરણ દસ નો વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર પહેલું, એમાં આપણે રાસાયણિક પ્રક્રિયાઓ જોતા હતા. આપણે સૌથી પહેલી રાસાયણિક પ્રક્રિયા જોઈ હતી કઈ? તો કે સંયોગીકરણની પ્રક્રિયા, બરાબર. બીજી પ્રક્રિયા કઈ જોઈ હતી? બીજી પ્રક્રિયા ઉષ્માક્ષેપક પ્રક્રિયા. રેડી? હાલો, ત્રીજી પ્રક્રિયા કઈ જોઈ? મેઇન વિઘટનીય પ્રક્રિયા. કઈ પ્રક્રિયા જોઈ? વિઘટન પ્રક્રિયા, બરાબર. હવે આપણે એનાથી આગળ જઈ અને આપણે અભ્યાસ કરીએ, બરાબર. ચાલો જોવા જઈએ. આપણે શું કહે છે? તો કે સિમેન્ટ બનાવવા માટે કયો પદાર્થ વપરાય છે તેની બનાવટ લખો. એટલે ઘરે તમે બધા સિમેન્ટ તો જોયો જ છે, સિમેન્ટ બનાવવા માટે કયો પદાર્થ વપરાય છે, બરાબર, અને આપણે એની બનાવટ લખવાની છે. હાલો, સિમેન્ટ બનાવવા માટે કેલ્શિયમ ઓક્સાઇડ વપરાય છે. શું વપરાય છે ભાઈ? સિમેન્ટ બનાવવા માટે કેલ્શિયમ ઓક્સાઇડ વપરાય છે. કેલ્શિયમ ઓક્સાઇડને આપણે શું કહેતા હતા પહેલા? તો કે C A O, બરાબર. અથવા તો એને આપણે કહેતા હતા કડી ચૂનો. શું કહેતા હતા? કડી ચૂનો વપરાય છે. તો પેલો જ એક એક માર્કમાં ક્વેશ્ચન કાઢવો હોય તો કાઢી શકાય કે સિમેન્ટ બનાવવા માટે ખાલી જગ્યા પદાર્થ વપરાય છે. સિમેન્ટ બનાવવા માટે કયો પદાર્થ વપરાય છે? કેલ્શિયમ ઓક્સાઇડ, બરાબર. રાસાયણિક સૂત્ર શું? તો કે C A O. Ready? અને એનું નામ બીજું કેવું હોય તો કડી ચૂનો. જો અહીંયા તમને એક સિમેન્ટ આપેલો દેખાય છે, બરાબર, આ ફોટામાં જોઈ લ્યો, સિમેન્ટ છે એવું તમને દેખાય છે. હાલો, હવે શું કીધું? એની બનાવટ લખો. આપણે એને બનાવવું પડશે પાછો, કઈ રીતે સિમેન્ટ બને છે. યાદ કરો, આપણે કેલ્શિયમ કાર્બોનેટ એક વસ્તુ, એટલે કે કહેતા હતા આને આરસ પહાણ. શું કહેતા હતા આપણે આને? આરસ પહાણ. એટલે કે આરસ પહાણને ઉષ્મીય વિઘટન આપતા, એટલે કે એનું ગરમી વડે વિઘટન કરતા. એટલે કે આપણે પહેલી જ રાસાયણિક પ્રક્રિયા જોઈતી વિઘટનમાં, ઉષ્મીય વિઘટન, એટલે કે ગરમીની મદદથી હતું વિઘટન, બરાબર, એને કહેવાય ઉષ્મીય વિઘટન. હાલો, કેલ્શિયમ કાર્બોનેટને તમે ગરમ કરતા કેલ્શિયમ ઓક્સાઇડ બને છે અને એની સાથે સાથે કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડે છે, બરાબર. આ કેલ્શિયમ ઓક્સાઇડને શું કહેવાય છે ભાઈ? તો કે કડી ચૂનો કહેવાય છે. અને બીજું નામ કેવું હોય તો ક્વિક લાઇમ. આ કેલ્શિયમ ઓક્સાઇડ સિમેન્ટ બનાવવા માટે વપરાય છે, બરાબર. એક માર્કમાં ક્વેશ્ચન પૂછાઈ ગયો, આવડી જાય કે ન આવડી જાય? આવડી જાય ને? રેડી. હાલો, આપણે આગળ જોવો હવે. એના પછીનો પ્રશ્ન, વિઘટન પ્રક્રિયામાં પ્રક્રિયકો વચ્ચે બંધ તોડવા માટે કયા કયા સ્વરૂપે ઊર્જા જરૂરી છે? એટલે કે બંધ શેના શેના વડે તૂટે છે આપણે ઈ કહેવાનું. વિઘટન પ્રક્રિયામાં આપણે ત્રણ એવી પ્રક્રિયાઓ હતી કે જેના વડે બંધ તૂટતા હતા. હાલો, એમાંથી પેલી કઈ હતી? તો કે ઉષ્મીય વિઘટન, બરાબર. હાલો, વિઘટનીય પ્રક્રિયામાં પ્રક્રિયકો વચ્ચે બંધ તોડવા માટે ઉષ્મા એક તો ઉષ્મા જોવે, બીજું યાદ કરો વિદ્યુત વિદ્યુત વિભાજનની રીતે આપણે એના વચ્ચે બંધ તોડતા હતા અને પ્રકાશ વડે આપણે એના વડે બંધ તોડતા હતા. હાલો, એક તો ઉષ્મા જોવે, બીજું પ્રકાશ અથવા તો વિદ્યુત સ્વરૂપે ઊર્જા જરૂરી છે. એટલે કે વિઘટનીય પ્રક્રિયામાં ઈ પ્રક્રિયકોનો બંધ તોડવા માટે બંધ તોડવા માટે શેની શેની જરૂર પડે છે? તો કે ઉષ્માની જરૂર પડે, પ્રકાશની જરૂર પડે અથવા તો વિદ્યુત સ્વરૂપે ઉર્જાની જરૂર પડે છે. આગળ શું કીધું છે? વિઘટન પ્રક્રિયામાં પ્રક્રિયકના પરમાણુઓ ઊર્જા મેળવે છે, નાના પરમાણુ કે અણુ કે પરમાણુમાં વિઘટન પામે છે. એટલે કે આ એક મોટો એક પદાર્થ હોય એનું તોડી નાખે છે અને એના નાના પરમાણુ અથવા તો અણુ બને છે. ચાલો, ક્લિયર? રેડી? આગળ જુઓ. આમ વિઘટનીય પ્રક્રિયામાં ઉષ્માનું શોષણ થતું હોવાથી ઉષ્માનું શોષણ થતું હોવાથી એને કહેવાય ઉષ્મા શોષક પ્રક્રિયા. આ આપણી એક પ્રક્રિયા પાછી નવી આવી, બરાબર? ઉષ્મા શોષક પ્રક્રિયા કોને કહેવાય? તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં પ્રક્રિયકના બંધ તોડવા માટે તમારે એમાં ઊર્જા ઉમેરવી પડતી હોય, બરાબર? એના વચ્ચે બંધ તોડવા માટે તમારે એને એમાં અંદર શું કરવું પડતું હોય? ઊર્જા ઉમેરવી પડતી હોય, એવી રાસાયણિક પ્રક્રિયાને કહેવાય ઉષ્મા શોષક પ્રક્રિયા. કઈ પ્રક્રિયા કહેવાય ભઈલા? ઉષ્મા શોષક પ્રક્રિયા. બરાબર? રેડી? હવે ખાલી એમને પૂછી લઈએ એક માર્કમાં કે ઉષ્મા શોષક પ્રક્રિયા કોને કહેવાય, તો આવડી જાય કે ન આવડી જાય? કે જે રાસાયણિક પ્રક્રિયામાં પ્રક્રિયકના બંધ તોડવા માટે તમારે જો ઉષ્મા આપવી પડતી હોય, એટલે કે એને ઊર્જા આપવી પડતી હોય, બરોબર, એવી રાસાયણિક પ્રક્રિયાને કહેવાય ઉષ્મા શોષક રાસાયણિક પ્રક્રિયા. બરાબર? અહીં લગી સમજાઈ ગયું? રેડી? ઓકે, આગળ જુઓ. હવે એક ઉદાહરણ આપ્યું છે અહીંયા. શું આપ્યું છે? તો કે અહીંયા તમારે બેરિયમ હાઇડ્રોક્સાઇડ લેવાનું, એટલે કે B A O H twice લેવાનું, બરાબર? આગળ એમાં શું ઉમેરવાનું છે? કે તો એમાં એમોનિયમ ક્લોરાઇડ ઉમેરતા, એટલે કે N H four C L એમાં ઉમેરવાનું. બેરિયમ હાઇડ્રોક્સાઇડ લેવાનું અને એમાં એમોનિયમ ક્લોરાઇડ શું કરવાનું? ઉમેરવાનું, બરાબર? ઉમેરતા થતી પ્રક્રિયા લખો અને આ પ્રક્રિયા દરમિયાન તાપમાનમાં શું ફેરફાર થાય છે એ આપણે કહેવાનું છે, બરાબર? એમાં તાપમાનમાં શું ફેરફાર થાય એ આપણે જણાવવાનું છે. હાલો, બેરિયમ હાઇડ્રોક્સાઇડમાં એમોનિયમ ક્લોરાઇડ એમના ઉમેરતા કાંઈ એકેય પ્રકારની પ્રક્રિયા થઈ છે નહીં. તો શું કરવાનું? તો કે આપણે એને ગરમી આપવી પડશે. એની વચ્ચે પ્રક્રિયા કરાવવા માટે શું આપવું પડશે? ઉષ્મા આપવું પડશે. ઉષ્મા એટલે કે ઉર્જાની જરૂર પડશે એની વચ્ચે, તો જ પ્રક્રિયા થશે, બાકી પ્રક્રિયા થશે નહીં. રેડી? એટલે કે અહીંયા આ બંને વચ્ચે પ્રક્રિયા કરાવવા માટે એને મારે શું ઉમેરવું પડશે? તો કે ઉષ્મા ઉમેરવી પડશે, તો જ પ્રક્રિયા થશે અને બેરિયમ ક્લોરાઇડ બનશે.
એમોનિયા બનશે અને પાણી બનશે. રેડી? જુઓ જોઈને આગળ, આ પ્રક્રિયા ઉષ્મા શોષક હોવાથી એના તાપમાનમાં ઘટાડો થાય છે. એના તાપમાનમાં શું થાય છે ભઈલા? ઘટાડો થાય છે, બરોબર? એટલે કે એને ઊર્જા આપવી પડશે તો જ એ પ્રક્રિયા કરશે અને એ પ્રક્રિયાને ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય, બરોબર? રેડી? હાલો, આમાંથી જોવા જાય તો આમાં મેં બે ક્વેશ્ચન નીકળે છે. પહેલો ક્વેશ્ચન કયો નીકળે? તો કે સિમેન્ટ બનાવવા માટે કયો પદાર્થ વપરાય છે? તો સિમેન્ટ બનાવવા માટે કયો પદાર્થ વપરાય? Calcium oxide. બીજું, વિઘટનીય પ્રક્રિયા માટે કયા કયા સ્વરૂપે ઉર્જાની જરૂર પડે છે? એમાં બંધ તોડવા માટે કયા કયા સ્વરૂપે ઉર્જાની જરૂર પડે છે? તો સૌથી પહેલી એમાં આ તો ઉષ્મા સ્વરૂપે તમે બંધ તોડી શકો. બીજું, પ્રકાશ સ્વરૂપે, એટલે કે સૂર્યપ્રકાશની હાજરીમાં તમે એના વચ્ચે બંધ તોડી શકો. ત્રીજું, વિદ્યુત વડે તમે એની અંદર પ્રક્રિયા કરાવીને એના વચ્ચેના બંધ તોડી શકો, બરોબર? આ બે ક્વેશ્ચન અત્યારે મેઇન છે. ક્યાં? તો સિમેન્ટ બનાવવા માટે કેલ્શિયમ ઓક્સાઇડ વપરાય છે, એનું નામ શું છે ભાઈ? કડી ચૂનો છે, બરોબર? અને અહીંયા પ્રક્રિયકોમાં બંધ તોડવા માટે કયા સ્વરૂપે ઉર્જાની જરૂર છે? તો કે ત્રણ સ્વરૂપે, એક ઉષ્મા સ્વરૂપે, એક પ્રકાશ અને એક વિદ્યુત સ્વરૂપે ઊર્જા જરૂરી છે. આ એક એક માર્કમાં ક્વેશ્ચન પૂછાઈ જાય એવા છે, બરાબર? આ એને આપણે યાદ રાખી લેવાનું છે. રેડી? યાદ રહી ગયું, બરોબર ને? તો આગળ જુઓ, ચાલો જુઓ છે નવી રાસાયણિક પ્રક્રિયા અને આપણા માટે આઈએમપી પ્રક્રિયા. કેવી પ્રક્રિયા છે? આઈએમપી, બરોબર? આ બોર્ડમાં પૂછાઈ જાય એવી પ્રક્રિયા છે. રેડી? વિસ્થાપન પ્રક્રિયા કોને કહે છે? ઉદાહરણ આપી સમજાવો. વિસ્થાપન એટલે તમને એવું નથી લાગતું આ મેં શબ્દ ક્યાં સાંભળેલો હે? સાંભળેલો હે? હે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જાઓ, આને કહેવાય વિસ્થાપન. એવું એમ જોઈ આગળ શું કહેવા માંગે જોઈ. જે રાસાયણિક પ્રક્રિયામાં વધુ ક્રિયાશીલ તત્વો એ ઓછા ક્રિયાશીલ તત્વોને તેના સંયોજનમાંથી દૂર કરે છે તેને વિસ્થાપન પ્રક્રિયા કહે છે. સમજાણું કે ના સમજાણું ને? હાલો સમજાવો, બરાબર? ધ્યાન રાખજો, બે વસ્તુ સમજજો, એક વધુ ક્રિયાશીલ તત્વો અને એક કોણ ઓછા ક્રિયાશીલ તત્વો. આ બે વસ્તુ ધ્યાન રાખજો. એક આપણે એક સ્ટોરી લેવા જાય, બરાબર? જુઓ છે, આપણે ખબર સંયોગીકરણમાં બેના ઘર ભેગા કર્યા હતા એટલે બેના લગ્ન કરાવ્યા હતા, કરાવ્યા હતા ને? કોના કોના લગ્ન કરાવ્યા હતા? તો કે એબી ના લગ્ન કરાવ્યા હતા. યાદ આવ્યું? યાદ આવ્યું? જુઓ છે, ચાલો અહીંયા હાલો જુઓ જઈને, આપણે એ બી ના શું કરાવ્યા હતા ભાઈ? તો કે લગ્ન કરાવ્યા હતા. અહીંયા એ કોણ હતું? તો કે છોકરી હતી. બી કોણ હતું? તો કે છોકરો હતો. બરાબર? હવે આમાં કોઈ એક નવો ભાઈ આવે છે, એક નવો એક છોકરો આવે છે જેનું નામ શું છે? સી છે. હવે ધ્યાન રાખજો, આ એ છોકરી હારે બી હારે લગ્ન કર્યા હતા ને છોકરા હારે, આ છોકરો હે ને ઈ આમ જોવો છે ને પૈસા ટકે થોડોક એ મીડિયમ પરિસ્થિતિનો હતો. કેવો હતો? મીડિયમ પરિસ્થિતિનો હતો. અને આ રહ્યો ના સી, ઈ એના પાસે ખૂબ જ અઢળક પૈસા હતા, ખૂબ જ વધારે રૂપિયા હતા. હવે ક્યારેક એવું બન્યું છે કે આ છોકરીને હારે આ છોકરો ક્યારેક કોન્ટેક્ટમાં આવ્યો છે, મળ્યા છે, બરાબર? એટલે આ છોકરીને એમ થઈ ગયું આ અમીર છોકરો છે એટલે મારે એની હારે લગ્ન કરી લેવા જોઈએ, બરાબર? એવું લાગ્યું. એટલે શું થયું કે આ ઓછો ક્રિયાશીલ હતો. કોણ? તો કે બી ઓછો ક્રિયાશીલ હતો, એટલે કે ઓછા પૈસા વાળો હતો. જ્યારે સી હતો ઈ વધારે પૈસા વાળો હતો, બરાબર? હવે શું થયું? તો કે આ છોકરી એમ કે મારે હવે આની હારે રહેવું નથી, કારણ કે ઈ કેવું છે? તો કે ઓછો ક્રિયાશીલ છે. સી કેવો છે? તો કે ખૂબ જ વધારે ક્રિયાશીલ છે, ખૂબ જ વધારે પૈસાદાર છે, બરાબર? હવે શું કરશે? તો કે આ છોકરી એમ કે મારે તારી હારે નથી રહેવું, નથી રહેવું એનો મતલબ એમ કે ઈ શું કરશે? એની વચ્ચે બંધ તોડી નાખશે. કોની હારે લગ્ન કરવા જશે? તો કે સી હારે લગ્ન કરવા જશે, બરાબર? સમજાણું? સમજાણું કે નહીં? આ જુઓ છે, હાલો હાલો, આ બંને વચ્ચે બંધ તૂટે છે એટલે અહીંયાથી બે છૂટા પડે છે અને સી હારે જોઈન્ટ થાય છે, એટલે કે કાંઈક આવું બને છે. જુઓ જોઈએ, એ સી અને કોણ છૂટું પડી ગયું? એકલો કોણ પડી ગયો? બી. બિચારો એકલો થઈ ગયો, કોઈ રહ્યું નહીં. હા, તો કે એના પાસે પૈસા નતા, બરાબર? એટલે કે ઓછો ક્રિયાશીલ હતો, એટલે એ કેવો થઈ ગયો? દૂર થઈ ગયો. હવે વ્યાખ્યા જુઓ, જે રાસાયણિક પ્રક્રિયામાં વધુ ક્રિયાશીલ તત્વો, આમાં વધુ ક્રિયાશીલ તત્વો કોણ છે? તો કે સી, બરાબર? એ ઓછા ક્રિયાશીલ તત્વોને તેના સંયોજનમાંથી દૂર કરે છે. તો આ એક સંયોજન પેલા હતું કે નતું? તો કે હતું, બરાબર? આમાંથી બી કેવો હતો? તો કે ઓછો ક્રિયાશીલ હતો, બરાબર? હવે એના સંયોજનમાંથી બી ને કેવો કરી નાખશે? દૂર કરી નાખશે, બરાબર? બી ને દૂર કરી નાખશે. આવી પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય છે. યાદ રહ્યું? સિમ્પલ રીતે, બરાબર? અહીંયા ને અહીંયા યાદ રહી જાય એવું છે. શું કહે છે સમજો, જે રાસાયણિક પ્રક્રિયામાં વધુ ક્રિયાશીલ તત્વો ઓછા ક્રિયાશીલ તત્વોને તેના સંયોજનમાંથી દૂર કરે છે, બરાબર? એના સંયોજન જે હતું એનાથી દૂર કરી નાખ્યો, આવી પ્રક્રિયાને કહેવાય વિસ્થાપન પ્રક્રિયા. કઈ પ્રક્રિયા કહેવાય પહેલા? વિસ્થાપન પ્રક્રિયા. યાદ રહ્યું? આ આપણે સ્ટોરી યાદ રાખી લેવાની, બરાબર? કે એ બી એક પદાર્થ, એ બી એક ઘરમાં એક રહેતા હતા દંપતી, બરાબર? હવે શું કર્યું? તો કે એની જીવનમાં એક બીજો એક સી નામનો છોકરો આવ્યો, એ બહુ અમીર હતો, બહુ માલદાર હતો. એટલે ઓલે છોકરો છોકરાને ઓલી છોકરી હારે સેટિંગ નો આવ્યું. કાં નો આવ્યું? કારણ કે એ કેવો હતો? તો કે મીડિયમ પરિસ્થિતિ ધરાવતો હતો. એટલે શું કર્યું? તો કે ઓલી છોકરી એની હારે સંબંધ તોડી નાખ્યો અને નવા છોકરાને પસંદ કરી લીધો, બરાબર? એટલે વધુ જે સક્રિય હતો એને પસંદ કરી લીધો, બરાબર? અહીંયા આ સ્ટોરી આપણે યાદ રાખવાની, બરાબર? આગળ જુઓ ફરીથી, જે રાસાયણિક પ્રક્રિયામાં વધુ ક્રિયાશીલ તત્વો ઓછા ક્રિયાશીલ તત્વોને તેના સંયોજનમાંથી દૂર કરે છે તેને શું કહેવાય છે ભઈલા? વિસ્થાપન પ્રક્રિયા કહે છે. કઈ પ્રક્રિયા કહે છે? વિસ્થાપન પ્રક્રિયા કહે છે, બરોબર? હવે જો આગળ પ્રશ્ન એમ થાય તો વધુ ક્રિયાશીલ તત્વ કોને કહેવાય, ઓછું ક્રિયાશીલ તત્વ કોને? રેડી થાય કે નહીં? થવાનો જ છે. અહીંયા આપણે ઉદાહરણ આપ્યા છે. જો ક્યાં ક્યાં ઉદાહરણ આપ્યા છે? એક ઝીંક લીધું છે, બરાબર? આની હારે હારે સિલ્વર નાઇટ્રેટ લીધું લીધું છે, એટલે કે A G N O three લીધું છે, બરાબર? હવે આ બંને વચ્ચે પ્રક્રિયા થઈ છે અને અહીંથી એનો બંધ તૂટી ગઈ છે, એટલે કે Ag plus બની જશે, બરાબર? એટલે A અને N O three minus બની જશે. એ બંને વચ્ચેનો બંધ તૂટી જશે અને ઝીંક અહીંયા જશે, એટલે કે ઝીંક ઉમેરાય છે, એટલે બની નાખ બનાવી નાખ્યું ઝીંક નાઇટ્રેટ, એટલે કે Zn Zn કૌંસમાં N O three twice, અને એમાંથી Ag કેવું થઈ ગયું? છૂટું પડી ગયું, બરાબર? રેડી? ખબર પડી? અહીંયા શું કર્યું? તો કે અહીંયા એક A G N O three એક સંયોજન હતું, એક દ્રાવણ હતું, એમાંથી વધુ ક્રિયાશીલ તત્વ કોણ આવ્યું? તો કે ઝીંક આવ્યું. આ ઝીંકે આની હારે રાસાયણિક પ્રક્રિયા કરી નાખી, રાસાયણિક પ્રક્રિયા કરી નાખી અને Ag ને દૂર કરી નાખ્યો, એટલે કે સિલ્વરને એમાંથી દૂર કરી નાખ્યો, બરાબર? અને એને એની સાથે બંધ બનાવી નાખ્યો, બરાબર? એટલે Z N N O three twice બનાવી નાખ્યું અને સિલ્વરને કેવું કરી નાખ્યું? દૂર કરી નાખ્યું. હાલો બીજું ઉદાહરણ જોવો જોઈએ. Fe એટલે કે આયર્ન, ઈ કોની હારે પ્રક્રિયા કરતો હતો? કે કોપર સલ્ફેટ એટલે કે C U S O four સાથે પ્રક્રિયા કરી. હવે આ Cu રહ્યું ને એ ઓછું ક્રિયાશીલ છે. કોના કરતા ઓછું ક્રિયાશીલ છે? તો કે Fe કરતા, એટલે કે આયર્ન કરતા. શું થશે? તો કે કાંઈ નહીં થાય. તો કે અહીંથી Cu વચ્ચે બંધ તૂટી જશે અને આ Fe અહીંયા જોડાઈ જશે, એટલે F E S O four બનાવી નાખશે અને કોપરને છૂટું પાડી નાખશે, બરોબર? એટલે કે આયર્ન સલ્ફેટ બનાવી નાખશે. આગળ જુઓ. હાલો બીજું ઉદાહરણ, ઝીંક છે અને એની હારે લીધું છે કોપર સલ્ફેટ લીધું છે, બરાબર? અહીંયા ઝીંક છે એ કોપર કરતા વધુ સક્રિય છે. કેવું સક્રિય છે? વધુ સક્રિય છે. એટલે ઝીંક આની હારે પ્રક્રિયા કરી નાખશે અને ઝીંક સલ્ફેટ બનાવી નાખશે અને કોપરને છૂટો કરી નાખશે. આ આપણું ત્રીજું ઉદાહરણ. ચોથું ઉદાહરણ આપ્યું છે લેડનું, એટલે કે Pb નું. કોની હારે પ્રક્રિયા કરે છે? તો કે કોપર ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરે છે, બરાબર? શું બનાવી નાખે છે? તો કે લેડ ક્લોરાઇડ બનાવી નાખે છે અને એમાંથી કોપર છૂટું પાડી નાખે છે.
કેટલી પ્રક્રિયા આપી? ચાર પ્રક્રિયા આપી. કેટલી પ્રક્રિયા આવી? ચાર આપણે પ્રક્રિયા આપી. આમાંથી માત્ર ને માત્ર આપણે બે જ યાદ રાખવાના, અને એ બે કઈ યાદ રાખવાના ખબર હે? આવી આ જો આ બે પ્રક્રિયા, Fe plus C U S O four અને બીજી પ્રક્રિયા Zn અને C U S O four વાળી. રેડી? છોકરાઓ, આપણે ખબર કેમ પડે કે આમાંથી કોણ વધુ સક્રિય તત્વ છે અને કોણ ઓછું સક્રિય તત્વ છે? બરોબર? એ જાણવા માટે આપણે એક એને એક વાક્ય લખશું, એક સેન્ટેન્સ લખશું, બરોબર? એ બધા યાદ રાખી લેવાના, એટલે આપણે તરત ને તરત ખબર પડી જાય કોણ વધુ સક્રિય તત્વ છે, એટલે કે કોણ વધુ ક્રિયાશીલ તત્વ છે અને કોણ ઓછું ક્રિયાશીલ તત્વ છે, બરોબર? આ ધ્યાન રાખો. જુઓ, હાલો સેન્ટેન્સ લખું છું, બધાને યાદ રહી જવું પડે, બરોબર? હાલો, કાશી નાથ કા માલી આલુ જરા ફીકા પકાતા હે, કોણ હે આગે આવો. આ વાક્ય આપણે તમને એમ લાગે બાવા હિન્દી જેવું છે, પણ આ બાવા હિન્દી જેવું જ આપણે વાક્ય યાદ રાખવાનું છે. રેડી? આના ઉપરથી આપણને ખબર પડી જશે કોણ વધુ સક્રિય તત્વ છે અને કોણ ઓછું સક્રિય તત્વ. રેડી? જો જેને કાશીનાથ એટલે કે આપણે અહીંયા લખવાનું કે, ક ઉપરથી આપણે લખવાનું કે યાદ રાખવાનું, બરાબર? એટલે કે પોટેશિયમ. રેડી? નાથ ઉપરથી યાદ રાખવાનું સોડિયમ, આ બરાબર? અને કા ઉપરથી યાદ રાખવાનું Ca, એટલે કે કા આપણે કહીએ ને Ca. હાલો, માલી ઉપરથી આપણે યાદ રાખવાનું Mg magnesium. આલુ ઉપરથી યાદ રાખવાનું Al aluminium, બરાબર? હાલો, જરા ઉપરથી યાદ રાખવાનું Zn zinc. ફીકા ઉપરથી યાદ રાખવાનું Fe. પકાતા હે એટલે કે Pb, બરાબર? હે એટલે કે આપણે આના ઉપરથી યાદ રાખવાનું H એટલે કે હાઇડ્રોજન. હાલો, કોણ એટલે કે Cu આપણે યાદ રાખવાનું, બરાબર? કોણ એટલે આપણે શું યાદ રાખવાનું? કોણ આયા એટલે કે Cu આયા. કોણ આવ્યા? Cu. હાલો, હે એટલે આપણે યાદ રાખવાનું Hg એટલે કે મર્ક્યુરી, બરાબર? આગે એટલે કે શું યાદ રાખશો? આગે એટલે કે Ag. આગે એમાં શું યાદ રાખશો? Ag. અને આવો એટલે આપણે યાદ રાખશો A U. આ તમારી સક્રિયતા શ્રેણી છે. કઈ શ્રેણી છે? સક્રિયતા શ્રેણી છે. આના ઉપરથી તમને બધું ખબર પડી જાય કે કોણ વધુ સક્રિય છે અને કોણ ઓછું સક્રિય છે. હવે યાદ રાખજો કે આની બાજુથી પહેલેથી જે ચાલુ થતું એ વધુ સક્રિય, છેલ્લે છે એ સૌથી કેવું ઓછું સક્રિય, બરાબર? તો પોટેશિયમ કેવું થાય? તો કે ખૂબ જ વધારે સક્રિય.
એટલે કે ગોલ્ડ, સોનું, A U કેવું થાય? ખૂબ જ ઓછું ઓછું સક્રિય, બરાબર? હાલો, હવે આના ઉપરથી આપણને ખબર પડી જશે. જુઓ જો અહીંયા, હાલો, આ Zn, અહીંયા કોણ આપ્યું છે? Ag, બરાબર? ક્યાં ગયું Zn? તો કે આ Ag ક્યાં છે? તો કે અહીંયા ઠેઠ છે. તો આ Ag કરતા તો સક્રિય ભાઈ Zn થાય કે ન થાય? તો કે થાય. એટલે જ આને એના દ્રાવણમાંથી કેવું કરી નાખ્યું હતું? વિસ્થાપન કરી નાખ્યું હતું. હાલો, Fe કરતા કો- આ Cu કરતા કોણ સક્રિય છે? તો કે Fe. હાલો, જોવો છો ને, આમાંથી Cu અહીંયા છે અને Fe અહીંયા છે, તો Cu કરતા કોણ વધુ સક્રિય થયું ભાઈ? તો કે Fe વધારે સક્રિય થયું, બરાબર? એટલે આ Fe એના Cu ના દ્રાવણમાંથી વિસ્થાપન કરી નાખશે. જો જેને અહીંયા કરી નાખ્યું, અહીંયા Zn અને Cu છે, Zn અહીંયા છે અને Cu અહીંયા છે, બરાબર? આગળ Pb અને Cu. હાલો, Pb ક્યાં છે? તો કે અહીંયા લેડ, બરાબર? અને આની બાજુ શું હતું આપણે? Cu, આ Cu. હાલો, બરાબર? તો કે Cu કરતા કોણ વધારે સક્રિય છે? તો કે Pb વધારે સક્રિય છે. ખબર પડી ગઈ? સક્રિયતા શ્રેણી ખબર પડી ગઈ કે ન ખબર પડી ગઈ? બરોબર? સક્રિયતા શ્રેણી ખબર પડી ગઈ? રેડી? આના ઉપરથી આપણે જો એક એક માર્કનો ક્વેશ્ચન પૂછે તો પણ આપણને આવડી જવો પડે. એમ પૂછે કે આમાંથી વધુ ક્રિયા કયું વધુ તત્વ ક્રિયાશીલ છે, તો આપણે આ લખી નાખવાનું, પછી એમાં જોઈ લેવાનું કોણ વધુ ક્રિયાશીલ તત્વ છે, બરાબર? રેડી? સમજાઈ ગયું? હાલો, ફરીથી એક વખત વિસ્થાપન પ્રક્રિયા કોને કહે છે ઉદાહરણ આપી સમજાવો. તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં વધુ ક્રિયાશીલ તત્વો ઓછા ક્રિયાશીલ તત્વોને તેના સંયોજનમાંથી દૂર કરે છે, બરોબર? આવી પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહે છે. ઉદાહરણ કેટલા યાદ રાખવાના? માત્ર ને માત્ર બે ઉદાહરણ. કયું કયું યાદ રાખવાનો? તો કે બીજું અને ત્રીજું ઉદાહરણ, એટલે કે Fe C U S O four વાળું અને Zn C U S O four વાળું. બે હેલા છે, આપણે આ બે જ યાદ રાખવાના છે. નીચે જુઓ, અહીં Zn, Fe, Pb, Ag અને A અને Cu કરતા વધુ સક્રિય તત્વ છે, બરોબર? સમજાઈ ગયું લગી? રેડી? ડન. ચલો, જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.